નમસ્કાર. આજના સ્વતંત્ર દિવસે પધારેલ સરપંચ શ્રી, ગ્રામજનો, આચાર્ય શ્રી, શિક્ષકગણ, વડીલો તથા મારા વાલા ભાઈ બહેનો, આ તમારી લાડકી દીકરી જીયા માં ભારતી વિશે થોડું કહે તો તે તમે સાંભળજો. આપણા ભારત દેશને માં ભારતીની ઉપમા આપવામાં આવે છે. વિશ્વની અંદર આપણો એક જ દેશ છે કે જેને સોનાની ચીડિયા તરીકે ઓળખવામાં આવે છે, કેમ કે ભૂગોળ, પર્યાવરણ તેમજ કૃષિ આ ભારત દેશની ઓળખાણ છે. જેમ કે આપને જણાવતો, આપણા અનેક રાજ્ય એવા છે કે જેની જમીનની અંદર અનેક ભંડાર ભરેલા છે. એનું એક ઉદાહરણ, રાજસ્થાન રાજ્યમાંથી માટી લાવી આજ ચીનને પણ હંફાવનાર આપણું મોરબી ટાઇલ્સ ઉદ્યોગની અંદર આ માટીનો ઉપયોગ કરી ભારતમાં સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને આવા અનેક ભૂસ્તરીય ખજાના આ ભારત દેશની ધરતીમાં સમાયા છે. જેમ કે શબ્દ વાવો, શબ્દ વાવો ત્યાં સહિતા નીકળે, કૂવો ખોદો, કૂવો ખોદો ત્યાં સરિતા નીકળે. હજુ પણ ધબકે છે લક્ષ્મણની રેખા, હજુ પણ ધબકે છે લક્ષ્મણની રેખા, જ્યાં રાવણ જેવા પણ બીતા બીતા નીકળે, જ્યાં રાવણ જેવા પણ બીતા બીતા નીકળે. શુદ્ધ તાસીર છે ભારત દેશની, શુદ્ધ તાસીર છે ભારત દેશની. આપણો ભારત દેશ, આપણો ભારત દેશ 15મી ઓગસ્ટ 1947ના દિવસે આઝાદ થયો, જે દિવસે ભારત દેશની આર્થિક સ્થિતિ સાવ નાજુક હતી, કેમ કે એક બાપના બે દીકરાના ભાગ પાડવાથી ઘર ચલાવવું પણ મુશ્કેલ હતું. ત્યારે જે તે વખતના સદ્ધર માણસોએ પોતાની અમીરી આ ભારત દેશને કુરબાન કરી અને ભારત દેશ પ્રત્યેનું ગૌરવ બતાવી મા ભારતીની સેવા કરી. તે બદલ હું ખૂબ તેને બિરદાવું છું. જેમ હાથની મુઠ્ઠીમાંથી રેતી સરકે તેમ સમય સરકતો જાય, તેમ આપણા દેશ ભારતે કે જે એક સમયમાં સોય પણ બનાવતું ન હતું, ત્યારે જે તે વખતની સરકારે મા ભારતીના આશીર્વાદથી અવકાશ ક્ષેત્રે પણ અન્ય દેશોની સાપેક્ષે જે અનગણિત સિદ્ધિઓ હાંસિલ કરી અને ભારત દેશનું નામ દુનિયાના ફલક ઉપર મોખરે લાવી દીધું, એ આશીર્વાદ પણ મા ભારતીના. અને જે કોઈ સરકાર આવી તેમાં કલ્પના ચાવલા, સુનીતા વિલિયમ્સ અને આપણા રોકેટમેન ડોક્ટર APJ Abdul Kalam. આ બધા માં ભારતીના સંતાનોએ ભારત દેશની ગરિમા હર હંમેશ ઊંચી રાખી છે. તેથી જ કહેવાય છે કે હજુ પણ રાજા જનક જેવા જો હળ હાકે તો માં સીતા નીકળે. એટલે જ કહું છું, આ તાસીર છે માં ભારતીની કે જ્યાં આજના દિવસે પણ આપણું સૈન્ય માં ભારતીને વંદન કરે છે, માં ભારતીને વંદન કરે છે, માં ભારતીને વંદન કરે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.